ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ ગુજરાતની સેવાઓને સાઠ વર્ષ પૂર્ણ થતાં ડાયમંડ જુબલી વર્ષ અંતર્ગત બ્રહ્માકુમારીઝ દ્વારા એક પ્રોજેક્ટ બનાવવામાં જે આવેલો Billion Minutes of Peace Appeal, જે પ્રોજેક્ટ અંતર્ગત આજે પૂરા ગુજરાતની અંદર પાંચસોથી વધારે સેવા કેન્દ્રો દ્વારા સવારના સાતથી આઠ દરમિયાન શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેમાં બ્રહ્માકુમારીઝ માળિયા સેવા કેન્દ્ર દ્વારા આ યાત્રાનો શુભારંભ પટેલ સમાજના પ્રમુખ શ્રી મોહનભાઈ બેરા દ્વારા લીલી ઝંડી અપાઈ આ યાત્રાનો શુભારંભ કરવામાં આવેલો. આગળ ઉપર આ યાત્રા મહારાણા પ્રતાપ ચોકની અંદર, જ્યાં ભાઈ દરેક ભાઈ બહેનોને એક શાંતિ નિમિત્તની પ્રતિજ્ઞા કરાવવામાં આવી. શાંતિમાં રહી અને શાંતિના વાઇબ્રેશનો ફેલાવતા ફેલાવતા પૂરા શહેરની અંદર આ યાત્રા મૌનમાં રહી સફેદ વસ્ત્રધારીઓ ભાઈ બહેનો દ્વારા આ યાત્રા આગળ ઉપર સેવા કેન્દ્ર પર સમાપન થયું અને અંતે પ્રભુ પ્રસાદ આપી આ યાત્રા સંપૂર્ણ થઈ.
ગુંજે શાંતિનું ગાન. પાંચ મિનિટ શાંતિનું દાન, વિશ્વમાં ગુંજે શાંતિનું દાન. એક દીપક શાંતિનો, એક દીપક શાંતિનો, દૂર કરશે અંધકાર વિશ્વનો, દૂર કરશે અંધકાર વિશ્વનો. શાંતિ જીવનનું સંગીત છે, શાંતિ જીવનનું સંગીત છે. શાંતિ જીવનનું સત્ય છે, શાંતિ જીવનનું સત્ય છે. શાંતિ એક શસ્ત્ર છે, શાંતિ એક શસ્ત્ર છે. શાંતિ એક શાસ્ત્ર
પછી તમે કરી જાય બધે હાલવા માંડે.
બધા નીકળી જાય ને ત્યાં સુધી તમારે ઊભું રહેવાનું.
હા, જનરેટર મૂકી દેવાનું.
एक दिन बदलेगा विश्व ये सारा, होगा इंसानों में भाईचारा। आपसी प्यार कितना बढ़ेगा।
તન રહે સ્વસ્થ,
कोई।
શાંતિ આત્માનો શાંતિ આત્માનો સાચો સ્વધર્મ છે.
પછી તમે કરી જાય બધે હાલવા માંડે.
બધા નીકળી જાય ને ત્યાં સુધી તમારે ઊભું રહેવાનું.
શાંતિનું ગાન. પાંચ મિનિટ શાંતિનું દાન, વિશ્વમાં ગુંજે શાંતિનું દાન. એક દીપક શાંતિનો, એક દીપક શાંતિનો, દૂર કરશે અંધકાર વિશ્વનો, દૂર કરશે અંધકાર વિશ્વનો. શાંતિ જીવનનું સંગીત છે, શાંતિ જીવનનું સંગીત છે. શાંતિ જીવનનું સત્ય છે, શાંતિ જીવનનું સત્ય છે. શાંતિ એક શસ્ત્ર છે, શાંતિ એક શસ્ત્ર છે. શાંતિ એક શાસ્ત્ર છે.